નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે આજે સાંજના સમયે એક ઘોઘંબાના સ્થાનિક બેનને ડિલિવરી માટે લાવવામાં આવ્યા હતા, જે દરમિયાન ફરજ ઉપર એનેસ્થેસિયાની ફરજ બજાવતા ડૉક્ટર જેઓ હાલોલ મુકામે રહેતા હતા, તેઓને અનેક વખત ફોન કરી અને બોલાવવા છતાં તેઓ ન આવતા પેશન્ટની હાલત ક્રિટિકલ બનતા તેઓને હાલોલ રિફર કરવા પડ્યા હતા, જેના કારણે ગામના લોકો ના ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સરપંચશ્રી પણ દવાખાને દોડી આવ્યા હતા અને લોકોની અંદર એનેસ્થેસિયાના ડોક્ટર પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો હતો. શું છે સમગ્ર ઘટના, જોઈશું.
ભાઈ, કેટલા વાગ્યાનો તમે મારા ફોન કર્યો? અહીં બોલો ડૉક્ટરને.
શું નામ છે તમારું?
પ્રજ્ઞેશભાઈ શાહ, ઘોઘંબા.
શું પ્રશ્ન છે?
આ ભાઈની વાઈફને ડિલિવરી માટે દાખલ કરી છે. ડિલિવરી કરવા માટે નોર્મલ ડિલિવરી થઈ, પણ એને થોડો મોટો લેડીઝનો પ્રોબ્લેમ આવ્યો એટલે બ્લડિંગ થાય છે. સીસી હુંગાળાવાળી બેનને ફોન કર્યો હાલોલથી, 6, 6:30નો પેલા ડૉક્ટરે ફોન કર્યો. સીસી હુંગાળાવાળી બેનને આજે 3 કલાક થયા, હજુ સુધી એ દવાખાનામાં નથી આવી. આ ભાઈની પત્ની સિરિયસ થઈ ગઈ અત્યારે, એનું બ્લડિંગ નીકળી ગયું સાહેબ. તો એ 1,30,000 રૂપિયા એ બેનને સરકાર પગાર આલે છે એમ કે છે, બરાબર? તો એને સીસી ઊંઘાડવા માટે હાલોલથી ઘોઘંબા આવતો કેટલો સમય લાગે? અડધો કલાક ના લાગે? તો આજે કોઈ માણસની જિંદગી નહીં જોવાની એમને, એમનો જ સમાજ જોવાનો, એમનું કામ જોવાનું. આવું તો ચાલતું છે. સરકારના 1.5-1.5 લાખ રૂપિયા પગાર લઈને બી કોઈની જિંદગી બરબાદ કરવાની, તો ઘોઘંબા દવાખાનામાં બિચારાને ડિલિવરી કરવાની જરૂર શું છે?
જી, શું નામ છે આપનું સર?
નિલેશ વરિયા, ઘોઘંબા સરપંચ.
શું ઘટના બની છે?
અત્યારે સાંજે અમારા ગામના એક બેનને અહીંયા ડિલિવરી માટે એડમિટ કરવામાં આવ્યા હતા અને એમાં થોડી ડિલિવરીમાં કોમ્પ્લિકેશન હતી અને જેના કારણે એનેસ્થિયાની જરૂર પડે એવી હતી. એટલે ગવર્મેન્ટ દ્વારા એનેસ્થિયા માટે અહીંયા એક ડૉક્ટર એપોઇન્ટમેન્ટ કરેલા છે અને ડૉક્ટરે 24 કલાકમાં ગમે ત્યારે આવવાનું હોય છે. 6 વાગ્યાથી લઈને અત્યાર સુધી વારંવાર ફરજ પરના જે ડૉક્ટર છે ગાયનેક, એમના દ્વારા એ એનેસ્થિયાના ડૉક્ટરનો સંપર્ક કરવા છતાં એ અત્યાર સુધી આવ્યા નથી અને દર્દીની સ્થિતિ ધીરે ધીરે વધારે ગંભીર થવાને કારણે અત્યારે ન છૂટકે આટલી વ્યવસ્થા હોવા છતાં, સરકાર આટલો ખર્ચો કરતી હોવા છતાં એ એનેસ્થિયાવાળા ડૉક્ટરની બેદરકારીને લીધે પેશન્ટને અમારે અહીંયાથી હાલોલ રિફર કરાવવું પડ્યું છે. અને આ જે ડૉક્ટર છે, આ ડૉક્ટરની વારંવાર ફરિયાદો થઈ છે. આ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પણ ઉચ્ચ કક્ષાએ લખવામાં આવ્યું છે. બેન દ્વારા ગેરકાયદેસર લોકો પાસે પૈસા ઉઘરાવવામાં આવતા હતા, જેની પણ ફરિયાદો થયેલી છે અગાઉ, અને છતાં પણ અત્યાર સુધી એમને સામે કોઈ એક્શન લેવામાં આવ્યા નથી. ત્યારે હવે આ ડૉક્ટર કાં તો માથાભારે છે અથવા તો માનસિક બીમાર છે, બેમાંથી એક જ હોઈ શકે, પરંતુ એના ભોગે દર્દીઓના જીવને જોખમમાં ન મુકાય એટલે અમારી સરકારને અને વહીવટીતંત્રને વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ એનેસ્થિયાના જે ડૉક્ટર છે એની સામે કાયદેસર કાર્યવાહી કરી એમને ફરજ મુક્ત કરવામાં આવે અને અન્ય કોઈ પણ જગ્યાએ દર્દીઓના હિતને ધ્યાનમાં રાખી અને એમની નિમણૂક ના કરવામાં આવે એવી અમારી વિનંતી છે.